નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા લખાયેલા એક ખૂબ જ આમ રસપ્રદ લેખ પર ચર્ચા કરવાના છીએ.
હા, આ લેખ શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગનો સારાંશ છે.
બરાબર, અને એમાં સામાન્ય લોકો દ્વારા પૂછાયેલા રોજિંદા જીવનના પ્રશ્નોના મતલબ ખૂબ સરળ જવાબો આપ્યા છે.
બિલકુલ.
આજની આપણી ચર્ચાનો હેતુ એ છે કે ભાગ્ય, મનની શાંતિ, ગુસ્સો, આ બધા વિષયો પર આ આધ્યાત્મિક દૃષ્ટિકોણ આપણને શું શીખવી શકે છે તે સમજવાનો છે. તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. આ લેખની ખાસિયત જ એ છે કે અહીં કોઈ જટિલ સિદ્ધાંતો નથી. પ્રશ્નો આપણા જેવા લોકોના છે અને જવાબો એવા છે જે મતલબ સીધા જીવનમાં ઉતારી શકાય.
હા.
આખી વાત ભક્તિ અને તપસ્યા પર કેન્દ્રિત છે.
તો ચાલો શરૂઆત કરીએ એ સવાલથી જે લગભગ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે.
કયો સવાલ?
અલીગઢના આકાશજી પૂછે છે કે જે વસ્તુ ભાગ્યમાં જ ન હોય એને કેવી રીતે મેળવી શકાય? શું ખરેખર ભાગ્ય બદલી શકાય છે? આ એક મોટો પ્રશ્ન છે, ખરું ને?
તેઓ એક બહુ મહત્વનો ભેદ સમજાવે છે. એ કહે છે કે પશુઓ છે ને, એ માત્ર પોતાનું પ્રારબ્ધ ભોગવવા જન્મ લે છે.
બરાબર.
પણ મનુષ્ય અવતાર માત્ર ભોગવવા માટે નથી મળ્યો.
તો પછી?
એ તો તપસ્યા અને ભજન દ્વારા નવું ભાગ્ય ઘડવા માટે મળ્યો છે.
ઓ, એટલે આપણે ભાગ્યના કેદી નથી, પણ એના સહલેખક છીએ.
બરાબર. આ વિચાર જ કેટલો શક્તિશાળી છે.
સાચી વાત. પણ અહીંના તપસ્યાનો અર્થ શું? શું બધું છોડીને જંગલમાં જવાનું?
ના ના, જરાય નહીં. લેખમાં એનું બહુ જ વ્યવહારિક ઉદાહરણ છે, જેમ કે મહિનામાં ફક્ત બે એકાદશીનું વ્રત કરવું.
હા, એ તો શક્ય છે.
એની સાથે માંસ, શરાબ જેવી વસ્તુઓનો ત્યાગ કરવો અને આમ પર સ્ત્રી પ્રત્યે ખરાબ દૃષ્ટિ ના રાખવી. આ બધું રોજિંદા જીવનની તપસ્યા છે.
અને આ બધાનો પાયો શું છે? કઈ શક્તિથી આ બધું શક્ય બને?
આ બધાનો પાયો છે નામ જપ. લેખમાં વારંવાર આ વાત પર ભાર મુકાયો છે.
namjap.
હા, જ્યાં સુધી નામ જપથી પાપનો નાશ નથી થતો ત્યાં સુધી તપસ્યાનું ફળ દેખાતું નથી. અને આ નામ જપ છે ને, એ આપણી અંદરના છ દુશ્મનો, કામ, ક્રોધ, લોભ, મોહ, હા, એ બધાને સાફ કરવાનું કામ કરે છે.
મદ અને મત્સર.
એટલે જ કહ્યું છે, કલયુગ કેવલ નામ અધારા.
તો આ તો થઈ બાહ્ય ભાગ્ય બદલવાની વાત. પણ હવે અંદરની દુનિયાનું શું? મતલબ આપણું મન?
હા, એ સૌથી મોટો પડકાર છે.
પૂનાથી નીતુજીનો પ્રશ્ન પણ એ જ છે. ગીતામાં ભગવાન કહે છે, ઇન્દ્રિયોમાં મન હું છું, પણ મારું મન તો મને આખો દિવસ પરેશાન કરે.
તો એ ભગવાનનું સ્વરૂપ કઈ રીતે હોઈ શકે?
આ ખરેખર બહુ રસપ્રદ પ્રશ્ન છે. મહારાજજી સમજાવે છે કે મનના બે સ્વરૂપ છે, એક સતમન અને બીજું અસતમન.
સત અને અસત.
હા, જે સતમન છે, જે સત્ય સંકલ્પ કરે છે, એ જ ભગવાનનું સ્વરૂપ છે. એ આપણી અંદરનો અવાજ છે જે આપણને ખોટું કરતા રોકે છે, કહે છે ને, આ બરાબર નથી.
અચ્છા, એટલે આપણી અંતરાત્માનો અવાજ.
બિલકુલ. અને જે અસત મન છે એ આપણને ખોટા રસ્તે ખેંચવાની કોશિશ કરે છે.
તો આપણે શું કરવાનું?
અને ત્યારે જ ભગવત આનંદ મળે, જ્યાં કોઈ દુઃખ નથી, ચિંતા નથી, ભય નથી.
એકવાર મનને સાધવાની વાત આવે એટલે સૌથી પહેલાં તો ગુસ્સો જ યાદ આવે, ખરું ને?
સાચી વાત છે, મોટા ભાગના લોકોની સમસ્યા.
અને કાશીના નીતિશજીનો પ્રશ્ન પણ એ જ છે કે આ ક્રોધની સમસ્યાનું શું કરવું?
અહીં લેખમાં ક્રોધના મૂળ કારણ સુધી પહોંચ્યા છે. ગીતાનો શ્લોક છે, કામાત સંજાયતે ક્રોધઃ.
એટલે કે ક્રોધ કામનામાંથી જન્મે છે.
બરાબર. અહીં કામના એટલે બીજા પાસેથી સુખ મેળવવાની અપેક્ષા.
અને જ્યારે અપેક્ષા પૂરી ન થાય એટલે ગુસ્સો આવે.
એકદમ.
તો ઉપાય શું? અપેક્ષા રાખવાનું જ બંધ કરી દેવું એ તો મતલબ અશક્ય જેવું છે.
ના, ઉપાય દ્રષ્ટિ બદલવાનો છે. દરેક વ્યક્તિમાં ભગવાનને જોવાનો પ્રયત્ન કરવો.
પણ એ તો લાંબી સાધના છે. તાત્કાલિક શું કરવું?
તાત્કાલિક ઉપાય તરીકે મહારાજજી કહે છે કે જેવી ગુસ્સાની ક્ષણ આવે તરત જ મૌન થઈ જાઓ.
મૌન.
હા, એક શબ્દ પણ બોલ્યા વગર મનમાં નામ જપ શરૂ કરી દો. આનાથી ક્રોધની ઉર્જામાં બહાર નીકળવાનો રસ્તો જ નહીં મળે.
અને એ શાંત થઈ જશે.
હા, તેમણે સ્પષ્ટ કહ્યું છે કે કામ, ક્રોધ અને લોભ એ નરકના ત્રણ દરવાજા છે અને મૂળમાં અહંકાર છે.
કહેવું સહેલું છે, પણ એ વાતમાં દમ છે કે ગુસ્સાની ઉર્જાને તરત જ નામ જપ તરફ વાળી દેવી.
આ એક પ્રેક્ટિકલ ટૂલ છે.
બિલકુલ. હવે આ જ વાતને આગળ વધારીએ. શું આ બધી આધ્યાત્મિક વાતો ફક્ત વ્યક્તિગત જીવન માટે છે?
બરાબર. અશોક રોહાણીજીનો પ્રશ્ન એ જ છે કે રાજકીય સામાજિક જીવનમાં રહીને ઈશ્વર પ્રાપ્તિ શક્ય છે?
અને જવાબ છે હા, બિલકુલ.
પણ કેવી રીતે? રાજકારણ અને આધ્યાત્મિકતા તો બે વિરોધી ધ્રુવ જેવા લાગે છે.
જો જો કોઈ ધારાસભ્ય કે કોઈ પણ જાહેર પદ પર હોય અને પોતાની ફરજને ભગવાનની સેવા માનીને કરે,
અચ્છા, સેવાભાવથી.
હા, ઈમાનદારીથી, તો જ એ એની સૌથી મોટી તપસ્યા બની જાય છે.
અને લાલચોથી બચવા માટે?
એના માટે નેકી કર દરિયા મેં ડાલનો સિદ્ધાંત અપનાવવાની સલાહ છે. એટલે કે સારું કામ કરો, પણ તેની પ્રશંસા કે બદલાની અપેક્ષા ન રાખો.
બરાબર. જ્યારે ફળની ઈચ્છા છૂટી જાય ત્યારે લાલચ આપોઆપ ઓછી થઈ જાય.
પણ આજના સોશિયલ મીડિયાના જમાનામાં આ થોડું અઘરું નથી લાગતું, જ્યાં દરેક કામ માટે લાઇક્સની અપેક્ષા હોય છે?
હા, આજના સંદર્ભમાં આ બહુ સારો મુદ્દો છે. એનો ઉકેલ છે કરતાપણાનો ભાવ છોડી દેવો. એવું માનવું કે હું નથી કરતો, ભગવાન મારી પાસે કરાવી રહ્યા છે. જ્યારે શ્રેય ભગવાનને આપી દો ત્યારે પ્રશંસાની ભૂખ મટી જાય છે.
સમજાયું.
પણ જ્યારે જીવનમાં સંકટ આવે, મુશ્કેલીઓ આવે, ત્યારે શું કરવું? દિલ્હીના પ્રભાત મિશ્રાજી આ જ પૂછે છે, કારણ કે એવા સમયે તો મન ભટકી જાય છે.
અહીં એક સાધે સબ સધે ના સિદ્ધાંત પર ભાર મુકાયો છે.
મતલબ?
મતલબ દસ જગ્યાએ ભટકવાને બદલે માત્ર એક ભગવાનનો જ મજબૂતીથી આશ્રય લેવો. દ્રૌપદીનું ઉદાહરણ જુઓ. જ્યાં સુધી એ સભામાં બધાનો આશ્રય શોધી રહી હતી ત્યાં સુધી કોઈ મદદ ન મળી.
હા, સાચી વાત.
પણ જ્યારે તેણે બધાનો આશરો છોડીને માત્ર ભગવાન કૃષ્ણને પુકાર્યા ત્યારે ભગવાન તરત જ પ્રગટ થયા.
એટલે શ્રદ્ધા જ મુખ્ય છે.
હા, ભજન અને namjap સંકટને દૂર નથી કરી દેતા, પણ તેને સહન કરવાની શક્તિ જરૂર આપે છે. એટલે જ કહે છે, જ્યાં રાધા ત્યાં કોઈ બાધા નહીં.
અને આ આખી વાત ફરી ફરીને શ્રદ્ધા પર જ આવીને અટકે છે. સોમનાથજીનો પ્રશ્ન બરાબર આ જ મુદ્દા પર છે.
શું પૂછે છે?
કે રાજા પરીક્ષિતને તો ફક્ત સાત દિવસ ભાગવત સાંભળવાથી મોક્ષ મળી ગયો, પણ આપણે તો વર્ષોથી સાંભળીએ છીએ, આપણને કેમ નહીં?
આના ત્રણ ખૂબ જ સ્પષ્ટ કારણો લેખમાં આપ્યા છે. પહેલું, આપણે ભાગવતને મનોરંજન માનીને સાંભળીએ છીએ, પરીક્ષિતની જેમ મૃત્યુ સામે છે એવા ભાવથી નહીં.
અને તેના પર મનન નથી કરતા.
બરાબર. બીજું, તેમાં કહેલી વાતોને આપણે જીવનમાં આચરણમાં નથી ઉતારતા.
અને ત્રીજું?
આ બંને કારણોસર આપણને અંદરથી વિશ્વાસ જ નથી આવતો કે આનાથી મોક્ષ મળી શકે છે.
એટલે સાંભળવું, સમજવું અને જીવવું, આ ત્રણેય સ્ટેપ જરૂરી છે.
એકદમ.
આ આખી યાત્રામાં ગુરુની પણ બહુ મોટી ભૂમિકા હોય છે, ખરું ને?
ચોક્કસ.
તો શું ગુરુ શિષ્યનો ઉદ્ધાર ન થાય ત્યાં સુધી તેની સાથે રહે છે?
અહીં પ્રગટ ગુરુ અને માનસ ગુરુ એ બે વચ્ચેનો ભેદ સમજાવ્યો છે.
અચ્છા.
પ્રગટ ગુરુ એટલે કે જે ભૌતિક શરીરમાં છે, એમનો સાથ નિશ્ચિત સમય માટે હોય, પરંતુ શિષ્યના હૃદયમાં જે ગુરુની મૂર્તિ વસી ગઈ છે, જે માનસિક ગુરુ છે, હા, પરમ કલ્યાણ ન થાય ત્યાં સુધી સાથ નથી છોડતા.
તે ક્યારેય સાથ નથી છોડતા.
સંત અને સદગુરુ સાથેની આસક્તિ જ મોક્ષનો દ્વાર ખોલે છે.
એટલે ભૌતિક શરીર ભલે ન હોય, પણ ગુરુ તત્વ હંમેશા માર્ગદર્શન કરતું રહે છે.
બરાબર.
અંતમાં લેખમાં યુવા કથાવાચકોને આપેલો ઉપદેશ ખૂબ જ મહત્વપૂર્ણ લાગે છે.
હા, અને તે માત્ર કથાવાચકો માટે જ નહીં, પણ દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે. પહેલી સલાહ છે નમ્રતાની. તમને જે સન્માન મળે છે તે તમારું નથી, પણ શ્રીમદ ભાગવતનું છે.
એટલે અહંકાર ન કરવો.
બિલકુલ. બીજી સલાહ, માતાઓ બહેનો પ્રત્યે હંમેશા જનની ભાવ એટલે કે માતૃભાવ રાખવો.
અને ત્રીજી?
વ્યસન અને ખરાબ કાર્યોથી હંમેશા બચવું.
અને આ બધું કેવી રીતે શક્ય બને?
એક જ ઉપાયથી, હરિનામના સતત જપથી, જે કળિયુગમાં એકમાત્ર આધાર છે.
તો આજવી આ સમગ્ર ચર્ચાનો સાર એ જ છે કે ભક્તિ, namjap અને યોગ્ય આચરણ, એના દ્વારા વ્યક્તિ માત્ર પોતાનું ભાગ્ય જ નથી ઘડી શકતી, પણ મનને શાંત કરી શકે છે અને જીવનના દરેક સંકટનો સામનો કરી શકે છે.
હા, આધાર, આશ્રય અને લક્ષ્ય ત્રણેય એક જ છે, ભગવાન. અને શ્રોતાઓ માટે એક વિચાર પણ છે.
હા, જરૂર.
આ બધા ઉપદેશોમાં અલગ અલગ પ્રશ્નો હતા, પણ વારંવાર એક જ ઉપાય પર ભાર મુકાયો છે.
namjap.
બરાબર. તો વિચારવા જેવી વાત એ છે કે જો ઉપાય આટલો સરળ છે, તો તેને રોજિંદા જીવનમાં સતત અપનાવવાથી આપણને શું રોકે છે? શું તે શ્રદ્ધાનો અભાવ છે, સમયનો અભાવ છે, કે પછી અમ, સાચી સમજણનો અભાવ?
ખૂબ સરસ વિચાર છે. આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટેનો મૂળ સ્ત્રોત gujaratitv ડોટ કોમ પર પ્રકાશિત થયેલો લેખ હતો, જેના લેખક સેવક માધવ જસાપરા છે. આશા છે કે આજની આ ચર્ચા આપને ગમી હશે. જો આપના મનમાં કોઈ વિચાર આવ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને જરૂર જણાવજો અને gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.